Bharuch શહેરની નવજીવન સ્કૂલ નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં વર્ષોથી ચાલતી આવતી આવશ્યક સુવિધાઓ નગરપાલિકા દ્વારા ના પૂરી પાડવામાં આવતા ભારે સમસ્યા ઊભી થવાને લઈને આજે સ્થાનિક લોકો અને આમ આદમી પાર્ટીના આગેવાનોએ નગરપાલિકા ખાતે જઈને લેખિત રજૂઆત કરી હતી. જોકે પ્રમુખ હાજર ન રહેતા અંતે ઉપપ્રમુખને રજૂઆત કરવાની ફરજ પડી હતી.
Bharuch શહેરની નવજીવન સ્કૂલ નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં વર્ષોથી ચાલતી આવશ્યક સુવિધાઓની સમસ્યાઓ સામે આમ આદમી પાર્ટી અને સ્થાનિક વસ્તીએ આજે નગર સેવા સદનની કચેરી ખાતે લેખિત રજૂઆત સાથે વિરોધ નોંધાવ્યો હતો. આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા જણાવાયું હતું કે નવજીવન ઝૂંપડપટ્ટી વિસ્તારમાં લંબિત સમયથી પીવાના પાણી, ગટર વ્યવસ્થા અને વીજળી જેવી મૂળભૂત સુવિધાઓનો તીવ્ર અભાવ છે. અનેકવાર ફરિયાદો તથા રજૂઆતો કરવા છતાં નગર સેવા સદન દ્વારા કોઈ અસરકારક પગલાં ન લેવાતા સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી છે. સ્થાનિકોને સાથે રાખીને કરવામાં આવેલી રજૂઆતમાં તાત્કાલિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની માંગ ઉઠાવવામાં આવી હતી. આ વિરોધ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ પિયુષ પટેલ સહિત આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ જોડાયા હતા. પાર્ટીએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક સુવિધાઓ ઉપલબ્ધ નહીં કરવામાં આવે, આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે.
હું ડોક્ટર જેતલ બ્રહ્મભટ્ટ, Bharuch રહેવાસી. અત્યારે હું આ લોકોનો અવાજ બનીને અહીંયા ઊભી રહી છું, એની પાછળ એક જ કારણ છે કે ત્યાંના રહેવાસીની એક દીકરી મારા ત્યાં કામ કરે છે અને એ અવારનવાર રડતી હોય છે કે અમારા ત્યાં પાણી નથી બેન, ખાવા માટે અનાજ છે પણ સ્વસ્થ માટે કોઈ પણ ચોખ્ખાઈ નથી, જેના લીધે એ અવારનવાર ત્યાં આગળ બીમારીઓ ફેલે છે. તો મેં જાતે ત્યાં પહેલા સર્વે કર્યું હતું અને ત્યાં આગળ મેં જોયું હતું કે એટલી ગંદકી અને એટલો ખરાબ પરિસ્થિતિમાં એ લોકો રહે છે કે ત્યાંના નવજાત શિશુઓનો જન્મ થયો હોય ને એ વધારે ત્યાં આગળ બીમારીથી બીમાર પડતા હોય ને એમને પેરાલિસિસ જેવા પ્રોબ્લેમો થઈ શકે છે. એવી મારી જે ડોક્ટરી લાઈન છે એની અંદરથી મેં જોયું છે. બીજી વસ્તુ કે જ્યારે એ લોકોને મત લેવાના હોય છે, દરેકે દરેક જે તે સરકાર ત્યાં આગળ જાય છે, આવેલી છે, ત્યારે ત્યાં જઈને વોટની ભીખ માંગે છે. પણ જો એ વોટની ભીખ માંગે છે તે પછી એ લોકોની કોઈ જવાબદારી બનતી નથી. એવું નથી કે સરકાર તમને ગ્રાન્ટ નથી આપતી, પણ તમે પૂરતો એનો ઉપયોગ પોતાના માટે કરો છો પણ ગરીબો માટે નથી કરતા. અને આજે એ લોકોને એવું કહેવામાં આવે છે કે તમારા વોટથી જ અમે નહીં જીતીએ, તમારા વોટ વગર બી અમે જીતીને બતાવીશું. અને ધમકીમાં એવું કહેવામાં આવે છે કે તમે વધારે અવાજ કરશો ને તો તમારા ઘર ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ફેરવીને તમારી જગ્યા ઉપરથી તમને ભગાડીશું. જ્યારે એ લોકોનું કહેવાનું એવું છે કે અમે ગરીબ માણસો, ભણેલા નથી, અભણ છે, અમને કાયદા કાનૂન ખબર નથી હોતા, દરેક વ્યક્તિ આવીને ધમકાવીને જતા રહે છે. તો આ જ સરકાર છે જે સરકાર દાવો કરે છે કે અમે ગરીબોનો વિકાસ કરીએ છીએ, તો જો આ વિકાસ હોય તો સરકારે આ વિકાસ કરતી હોય તો અમારે આ વિકાસ જોઈતો નથી. એટલા માટે હું આ લોકોનો એક અવાજ બની અને એક ન્યાયની માંગણી કરવા માટે અહીંયા આગળ ઉપસ્થિત થઈ છું. અસ્તુ.
આજે Bharuch નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકોને સાથે લઈને. Bharuch નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂંપડપટ્ટી છે, આ ઝૂંપડપટ્ટીની અંદર કમસે કમ 300 350 ઝૂંપડા આવેલા છે. ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી, ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી ને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ ડોળું પાણી આવે છે. આ લોકો જ્યારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણબાજી કરતા હોય છે, ઘરે ઘરે જતા હોય છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફો એ લોકોને દેખાતી નથી. જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે, એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું, પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે સ્થાનિક લોકોને સાથે લઈને. આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે, એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ. ભરૂચના જ લોકો છે, 50 50 60 60 વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર એમના નામે એમની ઝૂંપડી પણ એ લોકો કરીને નથી આપતા. ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે, ના એમને કોઈ સુવિધાઓ આપે છે. તો મત શું કરવા માટે એ લોકોના લે છે એ મને ખબર નથી પડતી. જ્યારે ગુજરાતની અંદર 32 વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસન કરી રહી હોય, સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ, અહીંયા ભરૂચના ધારાસભ્યો જ્યારે ભાજપના છે આજે 20-20 વર્ષથી, તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી, એ ખૂબ દુઃખની બાબત છે. અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોને સુવિધાઓ મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ.